જો હું થોડુંક ઓછું બોલું તમે સમજાઈ જાય. અમારા તો કલાકારોના જીવન બહુ બહુ અઘરા છે સાહેબ. રાતના બે વાગે, બાર વાગે, ત્રણ વાગે, ચાર વાગે ગમે ત્યારે અમે ઘેરે પહોંચીએ. અત્યારે અઠવાડિયા પહેલાંની વાત કરું કે સાહેબ બરાબર એટલો પ્રોગ્રામ લાંબો ચાલ્યો, સાડા ચાર પોણા પાંચ વાગે પહોંચ્યો, ડોરબેલ વગાડ્યો, મારી ઘરવાળી તપેલી લઈને આવી, દોઢ લીટર આલ દેલા. મેં કહું દૂધવાળો ના તા ઘરવાળો છું. મને કે તો આવતા આવતા કાં સમજાવો સાહેબ. હે એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયો, તમે માનશો નહીં સાહેબ, એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયો, એક બેન મારી પાસે મને કે દલપતભાઈ ઘેર પ્રોગ્રામમાં બહુ મજા આવી, ઘેર ચા પીવા ચાલો. હું તો બેનના ઘેર ચા પીવા ઉપડી ગયો રાતના બે વાગે. મને કે દલપતભાઈ બેહો. કાં બેહે? રૂમ નાનો, એક સોફાની ઉપર એનો ઘરવાળો ચાર પેક મારીને હુટેલો આમ. મને કે બેહો. કાં બેહે? મને કે દલપત બેહો, જરાક જરાક એડજસ્ટ કરી લેવાનું પ્લીઝ. એટલે હું થોડાક આટલી જગ્યામાં એમ કરીને ટેકવાઈ ગયો. બેન ચા બનાવવા ગયા, પણ પેલો એટલો બધો રેડી થઈ ગયેલો ને, એટલો બધો તૈયાર થઈ ગયેલો ને કે આમ જેસીબીના પાવડાની જેમ ટાંટિયો ઊંચો કરીને મારા પગ પર પગ નાખે. હવે એને શું લાગ્યું હોય કે કેટરીના કેપ છે. એટલે મેં હવે ધીમો રહીને આમ કરીને ટાંટિયો ઊંચકીને ધીમો રહીને મૂકી દીધો. પણ પેલો એટલો બધો તૈયાર ને સાહેબ તમે માનશો નહીં, પાછો આમ ટાંટિયો ઊંચો કરીને મારા પગ પર પગ નાખે. મારથી નહીં રહેવાયું, એટલે મેં ત્રીજી વાર એના પગમાં ચીમતા ભર્યા. પેલો તો ઝપકીને જાય ગયો. મને કે તું કોણ? મેં કહું હું હાસ્ય કલાકાર Dalpat parmar. મને કે રાતના બે વાગે મારા ઘરમાં શું કરે? એ કોના ઘેરે ક્યારે જવું યાદ રાખજો સાહેબ. મેં કહ્યું ભાઈ હું કંઈ કરતો નથી, આ બેન ચા પીવા લાવેલી. મને કે ભજન તું ગાતો હતો? મેં કહું હા. મને કે તારો અવાજ બહુ સારો, ગા. મેં કહું અહીંયા સોફા પર. મને કે તને હું વાંધો, ગાની ચા પીવી છે? મેં કહું પીવી જ છે. ચાલ ઉપાર. રસોડામાં બેન ચા બનાવતા હતા, રસોડામાં બેન ચા બનાવતા હતા ને મેં તો ભજન ગાયું. પેલાની સામે ચા પીવી તે એક જ ભજન આવડે. એ જૂનું તો થયું રે દેવળ, જૂનું તો થયું કે મારો હંસલો નાનો ને દેવર, જૂનું તો થયું કે મારો હંસલો નાનો ને દેવર. પેલો ભજન સાંભળીને એટલો બધો રાજી થયો, તમે માનો નહીં, દોઢસો બસો રૂપિયા આમ કરીને ઉડાડ્યા. ડાયરામાં આવેલો ને રૂપિયા નીચે પડેલા, તે દીકરો વણી ગયેલો, એ જ રૂપિયા નાખ્યા આમ.
તો પેલા બહો આવ્યા ને તો મને ગાવાનો ઉભડો આવ્યો. મને એમ કે બીજા બહો ત્રણસો પાંચસો આવે તો આપણું ડીઝલ પાણીનું થઈ જાય. એટલે મેં કીધું એક અંતરો આવડે છે, તું કહેતો તો ગામ. મને કે નાના તારો અવાજ બહુ સારો યાર, ચાલ ગા. ચા બનતા વાર લાગે. એની ઘરવાળી રસોડામાં ચા બનાવતી હતી. મેં આગળ ગાયું કે તારે ને મારે હંસા પ્રીત રે બંધાણી વાલા, તારે ને મારે હંસા. મને ખબર ને એની ઘરવાળી નામ હંસા. પછી જે સાણસીન વેલણ આવી, મને કે આપણી ક્યારે પ્રીતરી બંધાયેલી? ત્યારે એમ થાય કે કોની સામે હું ગાઉં, કાં સમજાવો. મારા ગામના હરીશ કાકા સાહેબ, તમે માનશો નહીં, હરીશ કાકા મુંબઈની અંદરમાં ગયા ને સાહેબ આજે પાંત્રીસ વર્ષથી એટલા બધા વેલ સેટ થઈ ગયા. એ માણસને એક સમય એમ કહ્યું કે મુંબઈ જવાનું જેની પાસે ભાડું નહીં હતું, વગર ટિકિટે લોકલ ટ્રેનની અંદરમાં વિરમગામ પેસેન્જરમાં બેસી ગયા. હવારે ત્યાં મરસ કે ઉતર્યા. દોઢ વર્ષ સુધી સાહેબ એમ કે વડાપાવને ચા ખાઈને ચા પીને અને બરાબર એમ કહેવાય કે સાહેબ એ દોઢ વર્ષ સુધી વિતાવ્યો, ફૂટપાથની ઉપર હુઈ રહ્યા, પણ એટલી બધી મહેનત કરી કે આજે ત્રણ ફેક્ટરી, ચાર બંગલા અને સાહેબ કેટલી કરોડો રૂપિયાની સંપત્તિ મેળવી લીધી. સાહેબ બોલો, વિચાર તો તમે કરો ને. તેમાં અત્યારે એકવીસ કરોડ રૂપિયાનો ફ્લેટ જુહુ ચોપાટી ઉપર લીધો. અમારા ગામમાં આમંત્રણ આપવા આવ્યા હારૂનભાઈ, આમંત્રણ આપવા આવ્યા, ગામનો માણસ ને યાર, કે એકવીસ કરોડ રૂપિયાનો ફ્લેટ લીધો, તમારે બધાએ આવવાનું. મને પૂછ્યું, મને કે દલપત તું શું કરે? મેં કહું હું તો ભજન કરું. મને કે ચાલ એકવીસ કરોડ રૂપિયાનો ફ્લેટ લીધો, એનું વાસ્તુ પૂજન, આવીને તું ભજન કરી જા. એટલે મને ખુશી થઈ, હું તો ગયો. મને એમ તો લગ્ની લાગેલી કે એકવીસ કરોડ રૂપિયાનો ફ્લેટ કેવો હશે. કાકાએ મને આખો ફ્લેટ બતાવ્યો. મને કે જો આ હોલ, આ કિચન, તારી કાકી હાથે આ બાજુ મારો બેડરૂમ, આ મોટા બાબાનો બેડરૂમ, આ નાના બાબાનો બેડરૂમ, આ ટોયલેટ. મેં કહું આમાં શું જોવાનું? મને કે દલપત આ ટોયલેટમાં જોવા જેવું છે. મેં કહું આમાં શું હોય? મને કે ચાલીસ લાખ રૂપિયાનું તો ટોયલેટ છે. મેં કીધું બસ ચાલીસ લાખનું જ છે. કેમ? મને કે ચાલીસ લાખ ઓછા છે. મેં કહું આવ અમારા ચીખલી તાલુકામાં કરોડ કરોડના ટોયલેટ બતાવું, રોડ ટચ. ને અમારા ગામનો માણસ તો એટલો બધો દિલદાર કે કરોડવાળામાં નહીં ફાવે તો હવા કરોડમાં ઘૂસી જાય. આ બીડી પીટો પીટો વાત બી કરે. પોયરા નક્કી કર્યું કે અમે બે જણા વાત કરતા હતા ને બરાબર બાજુમાં ઘોડિયામાં એક નાનો છોકરો સૂતેલો ને છોકરાએ રડવાની સ્પીડ પકડી. એટલું બધું રડે, છાનો રહેવાનું નામ નહીં લઈ. મેં કીધું કાકા કોનો દીકરો? મને કે મારા દીકરાનો દીકરો. મેં કહું આ કેમ આટલું બધું રડે? મને કે એની માં બ્યુટી પાર્લરમાં તૈયાર થવા ગઈ, દલપત સાંજે પ્રોગ્રામ છે ને એટલે એમ કે તું તો કલાકાર છે, એકાદ હાલરદું ગાય તો છાનો રહી જાય. મેં કહું આનું નામ હું? મને કે મુનિયો. મેં કહું મુનિયાના હલરદા નહીં હોય, હલરદા હોય શિવા શિવાજી જેવા દીકરાના, હલરદા હોય રામ જેવા દીકરાના, હલરદા હોય ભગવાન કૃષ્ણ જેવા દીકરાના. આ મુનિયાનું શું ગાવાનું? મને કે ગાની ગાની જેટલું આવડે એટલું ગાની. એટલે મને તો થોડું ઘણું આવડે તો મેં હલરદું ગાયું, બહુ જૂનું હલરદું ગાયું. એ જી આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બારડે, જીજાબાઈને આવ્યા બાળ, બાલુડાની માત હીચો રે, ઢરડર ડુંગડા ડોલે, શિવાજીને નીંદર નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. આટલું ગાયું ને તે છોકરાએ વધારે રડવાનું ચાલુ કર્યું. મને કે આગળ ગા, આગળ ગા. મેં કહું છાનો રહેતો ને, મને કે આગળ ગા, આગળ ગા. એટલે હું તો ગામડાનું દેશી હલરદું ગાયું, જે મારી બહેનો માતાઓ વર્ષોથી ગાય, તદ્દન જુઠ્ઠું. હા ખોટું ગાય, હા કાં ખોટું ગાય? ગાવ છો ને તમે, જોજો મારી હાથે ગાજો. કે ભૈલો મારો ડાયો ને પાટલે બેસી, પાટલો ગયો ખસી ને ભૈલો પૈડો હસ. આ તમે મને કહી દે, પાટલો ખહી જાય ભૈલો દાંત કાઢે. હે આ ખોટું ગાય કે નહીં? તોય છાનો નહીં રહ્યો છોકરો. મને કે આગળ ગા, આગળ ગા. મેં પથરા ગાઈશ તોક તો ખાલી. મને કે ગાની ગાની ગાની. પણ ઓલો કંટાળી ગયો ને હલરદું બનાવીને ગાયું કે તમે મારા દેવના દીધેલ છો, તમે મારા દેવના દીધેલ છો, તમે મારા લોહીના પીધેલ છો. તોય છોકરો છાનો નહીં રહ્યો. એટલામાં એક બેન આવી લટક મટક કરતી કરતી, હા બોમ્બે વાળી ને ભાઈ, જીન્સનું પેન્ટ પહેરેલું, ટી શર્ટ પહેરેલી, જીન્સ તો એટલું ટાઈટ પહેરેલું, મને એમ કે હંચા પર હુવડાવીને હીવો હે કે કેમ, મારો બાપ જાણે કોણ ફેશન કરાવી ભાઈ. મને કે શું કરો છો? મેં હાલરદા ગાઉં છું સો દોઢ કલાકથી. આ આ છાનો ન રહ્યો. કોનો દીકરો? મને કે આપણો. મકો આપણો નહીં.
આવા તોફાની મારું નામ હું કામ બગાડે? મને કે મીન્સ મારો મકો બેન આ દોઢ કલાકથી હલરદા ગયા, છાનો નથી રહેતો. મને કે આ એકવીસમી સદીનો દીકરો છે, આ તમારા ઓગણીસો ઓગણપચાસના હલરદાથી છાનો નહીં રે. લાવો ઘોડિયાની દોરી મારા હાથમાં, મારા છોકરાને છાનો રાખીને બતાવું. ને પેલી બેને જે ઘોડિયાની દોરી હાથમાં પકડીને એકવીસમી સદીના દીકરાને હુવડાવવા માટે એકવીસમી સદીની માતાએ જે હલરદું ગાયું, હારૂનભાઈ દિલથી તમને કહું, મને ધનુડ ઉભડેલું. કયું હલરદું? હે વલવાડા હું કડવા ગયેલી રે પૈડી, વલવાડા હું કડવા. પેલો ઉબળો પડીને હુઈ ગયો. કાં સમજાવો તમે સાહેબ? આનંદ છે આ તો, આનંદ. ના અમુક અમુક વાત પાછળથી સમજાય, સમજાય પછી બહુ મજા આવે ખરેખર. મુંબઈની ટ્રેનની અંદરમાં, મુંબઈની ટ્રેન મને અત્યારે યાદ આવે હારૂનભાઈ, આ લોકો જે ઉભા રહેલા છે ને એ મુંબઈની ટ્રેનની અંદરમાં એટલી ખતરનાક ભીડ હોય, બધા આમ જ પડે, આપણે ઉતરવાનું નહીં, એ લોકો ઉતારી દે. હા આમ આમ જ. ને તેમાં કોઈના બગલિસ્તાન પાસે કોઈનું નાકિસ્તાન આવ્યું હોય, સમજાય એને ધન્યવાદ સાહેબ. પરિસ્થિતિ એટલી ખતરનાક પરિસ્થિતિ હોય સાહેબ. પહેલી વાર મુંબઈ ગયેલો, પહેલી વાર પહેલી વાર મુંબઈ ગયો ને બરાબર એમ કે વિરારના સ્ટેશન પર ઉતર્યો અને બરાબર હમે એક મસ્ત બેન બેઠા ઉભેલા, એટલે એમ થોડી થોડી સ્માઇલ કર્યા કરો તો મેં તો ખુશ થઈ ગયો. એટલે ગીત ગાયું, ચુપ ચુપ ખડી હો જરૂર કોઈ બાત હૈ. કઈ રિસ્પોન્સ નહીં આપ્યો, એટલે મેં જરાક જોડમાં ગાયું, ચુપ ચુપ ખડી હો જરૂર કોઈ બાત હૈ. તો બી કઈ બોલી નહીં. મેં વળી વધારે જોરમાં ગાયું, ચુપ ચુપ ખડી. ટાટો પેલી આવી, પહેલી મુલાકાત. આજે આ ખોટી જગ્યા પર આવ્યો થાય. હા રામ રામ. અને હવે તો ટોલ નાકા પડવે, પહેલો ત્યાં ટોલ આપો, પછી બીજો આપો. હા સમજાવો સાહેબ. હે હા ચોક્કસ ચોક્કસ સાહેબ. આ મને મને આમ બહુ ક્યારથી મને ત્રણ ચાર ફરમાઈશ આવી છે, એક ચિઠ્ઠી બી આવી છે, એટલે એક સરસ મજાનો પ્રસંગ તમને લઈ લઉં. અમારા ગામની પાલિકા કી ભાઈ બહુ અઘરી. હા હા થોડોક સહકાર મને આલજો હરુણભાઈ, હાલો. હા તો તમે કાળો હાલ લદાઈ લો ને. ના ના આ ખરેખર મારા ગામની પાલિકા કી થોડોક મને સહકાર આપજો. મારા સાજિંદા મિત્રો મારા અહીંયા સ્ટેજ પર બેઠા તો બધા આપશે, પણ તમે બી થોડીક આપજો. તો ખરેખર કેટલીક ઓળહે પાલી આ ત્રણ સાલ આવી. હરણભાઈ આજે આ લાલ મને હાડી લાગતી છે, હે એટલે હોઈ જાઉં.